કારખાનું બની જાય એટલી જમીન પડી છે. ઓલી સાઈડ દેખાડું તમને, એ સાઈડ આખું કારખાનું બની જાય. કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત. અત્યારે બધાને ગુડ મોર્નિંગ. ને વાગી જશે ફાઇનલી 10 ને આપણે ફ્રેશ થવાનું બાકી છે. ફ્રેશ બ્રેશ થઈને તમારી સાથે મળું. હેલો ગાઈઝ, આ ભાઈની વાડી આવી જશે ફાઇનલી, જોઈ શકો છો ને. આ ભાઈને હજી પાણી ન પવાણું ને આપણે જવાનું છે હમણાં ઘરે ને પછી જવાનું છે ગામમાં. કન્ટિન્યુ બ્લોકમાં બિના રહીજો. આજ તો નાવાનું ઠેકાણું નથી. ફાઇનલી 4:30 થઈ ગઈ છે મિલેટ ને આપણે ઓલાની વાડીએથી આપણે વીઆઈએસ હતા, પણ બ્લોક શૂટ કરવાનો ભૂલી ગયો હતો. આપણે ઘરે આવી ગયા હતા ને હવે આવ્યા છે વાડીમાં. આપણે ગામમાં જવાનું ફાઇનલી બંધ રહ્યું છે, એટલે નેટ પુરાવા જવાનું હતું આપણે ગામમાં. આજ કેન્સલ રાખ્યું છે નેટ પુરાવાનું. ને એવું લાગે કોઈક ગામમાં જાય એટલે આપણે રિચાર્જ પુરાવી લઈશું. ફાઇનલી આપણી ફેવરેટ જામફળી આવી જશે. ભૂખ લાગી હતી એટલે જામફળ આપણે અડધું તો બટકાવી જશે. જોઈ શકો છો, આપણી ફેવરેટ જામફળી આવી જાય. આપણે કાયમ આવી છે ના જામફળ અડધું બટકાવી ગયું. ફાઇનલી આપણે લીંબુડીવાળા ઘવે આવ્યા છે. જામફળ ખાઈ લીધું છે આપણે ને જામફળ બામફળ ખાઈ હું કહું ઘઉં સાઈડ આટો મારતા આવી. કાલ પાણી પાવાનું છે ને ખાતર નાખવાનું છે. જોઈ શકો છો ઘઉં આપણે આ બીજા ઘઉં છે, ઓલા ઘઉં તો ઓલા પણ ઘઉં છે, લીલા સમ ઊભા છે. ફાઇનલી આપણે લીંબુ જોવા આવ્યા છીએ. હું કહું લીંબુ થોડાક જડે, કાલ પમદી ઉતાર લેવા છે આપણે. જે શું એ 300-400 રૂપિયાનું જે શું એ વાપરવાનું થાય આપણે. જોઈ શકો છો લીંબુ છે આપણે. તમને દેખાડો આપણી વાડી ક્યાં લગન છે એ તમને બતાવું. આ શેઢો દેખાય ના લગન વાડી છે આપણી ને વંડી મારેલી છે ને આખો આપણે કારખાનું બની જાય એટલી જમીન પડી છે. ઓલી સાઈડ દેખાડું તમને, એ સાઈડ આખું કારખાનું બની જાય આની જેવું.
આની જેવું કારખાનું બની જાય એટલી જમીન પડી છે આની ઓલીકોર. ને અહીંયા લગન વાડી છે આપણી, જોઈ શકો છો. શેઢો આવી જશે. હું હમણાંથી શેઢે આવ્યા નથી આપણે, એટલે હું કહું શેઢે વી આવું. ને ઓલીકોર આપણે શૂટ કર્યું હતું હમણાં, ઓલા પણથી એ હમણાં શૂટ કર્યું હતું નાખીને આપણે ક્લિપ. ફાઇનલી હવે આપણે ઘર સાઈડ જઈએ છીએ ને વાડીનો એન્જોય લીધો આપણે. ને આપણે વાડી સિવાય ક્યાંય મજા ન આવે ને આવું શાંતિ ને માણા બાણા કાંઈ નહીં ને આવું શાંતિ હોય આપણી વાડીમાં. ને શીકલા બીકલા બોલા કરે ને આપણે મજા આવ્યા કરે. ને આપણે સિટીમાં જ આવી પણ સિટીમાં ગોઠવે ને આપણે 2 મહિને. કેમ છો યુટ્યુબ ફેમિલી? અત્યારે વાગી જશે ફાઇનલી 6 ને 7 મિનિટ થઈ જશે. બ્લોગને અહીંયા એન્ડ આપી દો છો. આશા છે કે આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ બ્લોગમાં મળે. બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.